હેલો દોસ્તો, કેમ છો બધા? મજામાં હશો? હું પણ મજામાં જ છું. તો આજનો બ્લોગ સ્ટાર્ટ કરીએ છીએ મિત્રો. આજે તો બધું સવાર સવારનું વાદળું દેવાઈ ગયેલું છે. જો વાદળું કેવું ઉપર દેખાય, ઠંડી પણ ઓછી લાગે છે. તમે પણ બધા ચા બા પી લીધી છે, બધા કમ્પ્લીટ થઈ જાય છે. અને હું પણ હવે જઈએ ખેતરમાં, કપાસ વીણવા જવાનું છે, તો પાણી બાણી ભરી લઈએ, કપાસ વીણવા જઈએ. બન્યા રહેજો. ચાલો તો મિત્રો, પાણી કમ્પ્લીટ ભરાઈ ગયું છે, તો ચાલો હવે જઈએ ખેતરમાં કપાસ વીણવા. જો હરિયાળી હરિયાળી છે, મારે તારે કેવું આ બાજુથી સૂર્ય ઉગ્યો છે ને, એટલે જરીક ચોખ્ખું દેખાઈ રહ્યું. આમ હોય ને તો સારું બ્લોકમાં જરીક દેખાય. તો હરિયામાં રીંગણનું શાક ખાવાની મજા આવે હો, ભરતું બનાવવાની એવું બધું. તો બન્યા રહેજો કપાસમાં. જે હશે અમારા ઘરના એ બધા જતા રહ્યા છે ખેતરમાં. હું જરીક લેટ થઈ ગયો છે, થોડુંક કામ હતું કપાસ અને એવું ખાલી કરવાનું ઠેલીઓમાં. ઠેલીઓ ખાલી કરી નાખ્યો, ઢગલો કરી નાખ્યો. તો વળી હવે હું જમ પાણી બાણી ફરી લઈને જાય છે. ખેલો છે કપાસ. અને હારી દાડમ, દાડમ દાડમ અંદર વાવેલી છે મિત્રો. તમારા કોઈ આજુબાજુ દાડમ વાવી હોય તો કોમેન્ટ કરજો, ક્યાંથી જોવો છો, ક્યાં વાવેલું છે દાડમ, દાડમના કેટલો ખર્ચો થાય. બાકી ટોટલ દાડમ વાવેલી છે. આ લગભગ હજુ વરસ થતું નથી આ દાડમ વાવેતર કરવામાં, તે આટલા મોટા છોડ થઈ ગયા છે દાડમના. જુઓ તમે, તો બન્યા રહેજો. ફાઇનલી હું ખેતરમાં પોકવા આવી ગયો છું. જીયાસ કઈ આ બાજુ આય પપ્પા એમ કે. જીયાસ શું કે? જીયાસ હે જીયાસ શું કે? આ અમારા બાજુ કપાસ વીણવાનું આ બાજુ બાકી છે ને, એટલું ચાલે છે કપાસ વીણવાનું, બાકી તો બધું કામ થઈ ગયું છે. શું કે જીયાસ? હા હા, જીયાસ સવારમાં વહેલો ઉઠી જાય ને પછી પણ કામ કરવા આવી જાય. તો બોટલ બોટલ મૂકી દઈએ અહીંયા, એ પડી છે બોટલ. બોટલ લાઈક કરવા અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. કંઈ નહીં, ટકોડી બબુડી. તો કઈ નહીં મિત્રો, કપાસ વીણવાનું ચાલુ કરીએ. જેન્સની મમ્મી આ બાજુ છે. શું કહે છે રાધા? આપણી પણ ઠેલી આવી ગઈ છે, હવે કમ્પ્લીટ કરી નાખું ઠેલીને. ચાલો વીણવાનું ચાલુ. એક હાથે એક હાથે મોબાઈલ પકડવાનો નાખીએ. તો મિત્રો કંઈ નહીં, ચાલો બન્યા રહેજો. કપાસ વીણી નાખું. અને આ બાજુ જીયાંશ નાસ્તો પણ, જીયાંશ સવારમાં ખાતો નહીં, ખેતરમાં આવીને ખાય છે, તો હવે ખવડાવવું પડે. તો ચાલો બન્યા રહેજો. બ્લોગ કેવો લાગ્યો? ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો. ફરી મળીશું, જય માતાજી. આને ઓળખતા હોય ને તો કોમેન્ટ કરજો. આ ભાઈને આ કપાસ વીણો આવ્યો છે મારી જોડે, ગામમાં જેલો ત્યાંથી પડીકીની લાલચમાં કપાસ વીણો આવી ગયેલો છે, બરાબર ને?
નકા.
એટલે આને ઓળખતા હોય ને વિડીયોમાં જોવા ને એટલે કોમેન્ટ કરજો આના માટે. આ કોઈ છે, કયા ગામનો છે. બીજો કંઈ નહીં, આ બે જણ છે, બીજો આ એક. આને ઓળખતા હશે તમે. આ બધા ગામમાં જેલા. આ એક વેફર ખાય અને અમારે વીણવાનું કપાસ વીણવાનું ચાલે છે. આરી ઠેલી સાઈડમાં ઠેલી છે, અમે કપાસ વીણીએ છે અને આ પણ કપાસ વીણે છે. ચાલો કપાસ વીણવા માટે ફટાફટ મજૂર, ચાલો. એ મિત્રો, આ જો કેચિંડો પકડ્યો છે, કેચિંડો. બસ જતી રહેવા દો આવીને. જો આ
આ તો પૂછડે ચાલે બા.
ઉછેડીએ હાલે હાલે. તો કેવું મિત્રો, કોમેન્ટ કરજો આ વિડીયો કેવો લાગ્યો ને.
માર.
આ ભાઈઓ તો પકડે જ છે કેચિંડા ને બેચિંડા બધું.
મેં તો મોટો થાલો થયો.
મોટો એ પકડે કે, પણ મને તો બીક લાગે પકડવામાં. તો અમે આટલા જણ કપાસ વીણીએ ખેતરમાં. આ બાજુ તો આ કપાસ વીણતા વીણતા પકડ્યો.
લાગે.
તો વિડીયો બન્યા રહેજો. આવાના વિડીયો જોવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો.
ચાલો ફાઇનલી અમે કપાસ વીણી નાખ્યો છે ને આ ભાઈ ચાલ્યા બાચકા લઈને તે જઈએ છીએ. તો બધા અમારા આગળ લપોચા લઈને ચાલ્યા માંડ્યા બાચકા. હું પણ જઉં છું હવે ઘરે જ. બપોરનું જમવું પડશે ને હવે. એટલે શું છે એટલે
આ પીછે પડી પોપટની.
પોપટના પીછા ઘુવડ ઓલી શું ઘુવડ ખાઈ જઈ છે એટલે. ચાલો જય માતાજી. પાછળ ગયો નાખી. તો ફાઇનલી ગયા અમે ઘર પર આવી ગયા છે ને બધો કપાસ વીણી લાવ્યા છે આટલો બધો ટોટલી. આ બધો હજી આવ્યા જ છે ખેતરમાંથી, વાડીએ નાહી આવ્યા છે ઘરે રૂમ પર. તો હવે ખાવાનું બાવાનું કરવું પડશે. જ્યાંશ ટોટલ અમારા આવડો કપાસ છે આટલો બધો. તો એ નાખ્યું, એ હા નાખ્યું કપાસનું બચકું. તો ફાઇનલી રૂમ પર આવી જશે. હવે વારું પાણી કરવાનું છે, તો થોડીક વાર આરામ કરી લઈએ પછી વારું પાણી કરવાનું. બેહવાના, હા આરામ કરી લઈએ તો બન્યા રહેજો. ચાલો તો બપોરનું વારુટાનું આ તો કરી નાખ્યું છે રાધાબેન ને જીયાંસ ને. જીયાંસ વારું કરી નાખ્યું, ખાવાનું ચાલુ જ છે એમને. તો ફાઇનલી મારે ખાવાનું બાકી છે, હું પણ ખાવાનું કાઢી લઉં. શાકમાં આરી મગની દાળ ને મકઈના રોટલા, બહુ સારું હો. તો મિત્રો મગની દાળ મકઈના રોટલો કંઈક અલગ જ મજા છે ખાવાની. મકઈના રોટલા અને મગની દાળ. તો બન્યા રહેજો, તમે કેવું કોમેન્ટમાં જણાવજો. જોરદાર હા, દેશી ખાવાનું કંઈક અલગ જ, મકઈનો રોટલો અને મગની દાળ તો ચાલો મિત્રો, કમ્પ્લીટ હું જમી લીધું છે અને રાધા તો હવે મકાઈનું દહીંનું બેનું કમ્પ્લીટ સફાઈ કરે છે ખાવા માટેનું. હું તો કમ્પ્લીટ જમી લીધું. હવે બપોરનું હવે શું પાછું મકાઈના રોટલાને ઉધારાવાનું જોવાના ખાવા માટેનો રોટલો, એટલે વળી મકાઈનું દહીંનું સફાઈ કરે, વળી પાછું ઘંટીએ દહીંનું ધરાવવા જવું પડે. એટલે કે બપોરનો કંઈ આરામ કરવાનો એવું કંઈ ટાઈમ નથી. હવે સાફ સફાઈ કરીને વળી પાછા કામે જવાનું. તો ચલો મિત્રો, આજનો બ્લોગ કેવો લાગ્યો તમને? બ્લોગ અહીંયા પૂરો કરીએ છે. બ્લોગ ગમ્યો હોય તો વિડીયો લાઈક ને શેર સબસ્ક્રાઈબ કરી લેજો. જય માતાજી.